Hey guys, welcome to another video. So guys, તો આજની વિડીયો ચાલુ કરી રહ્યા છીએ આપણે સીધા જીમથી. આ જોઈ શકો છો તમે, ડાયરેક્ટ સીધા જીમમાં છીએ આપણે. અને આજે વર્કઆઉટ ચાલુ હતું, મેં કીધું કે બનાવી દઈએ બ્લોગ પણ. તો બતાવું છું તમને આજે અમારી સાથે કોણ જીમ કરી રહ્યું છે. આમાં આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર અને શ્રવણભાઈ ઠાકોર. સો ગાઈઝ, તો મળાવું છું તમને. અને જે બધા જીમ કરી રહ્યા, આપણે પણ થોડી એક્સરસાઇઝ ખતમ કરી દીધી છે અને થોડી ઘણી બાકી છે, એ પણ બતાવીએ છીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. આ બસ આ બ્લોગ એકદમ જીમ ઉપર જ રહેવાનો છે, એકદમ ફિટનેસ ઉપર જ રહેવાનો છે. તો બસ, તો બતાવું છું તમને આગળ, બન્યા રહેજો બ્લોગમાં અને મળાવું છું તમને બધાથી. ચલો.
જય માતાજી. તો જોઈ શકો છો, આપણી સાથે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને શ્રવણભાઈ ઠાકોર આવી ગયા છે પાલનપુરમાં. ભાઈ સાહેબભાઈ, તમે અમે બતાવી દો.
ઓકે, સો ગાઈસ, તો આપણા ગબ્બરભાઈ બ્લોગ ચાલુ કર્યો છે.
જય બાબારી. ફૂલ સપોર્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને ફૂલ મનોરંજન કરો. જીવનમાં છો એટલે ઘડી ખુશ રહો, અને બાકી જિંદગીનું કોઈ નક્કી નથી.
નથી.
એકબીજાને હસતા રહો અને હસાવતા રહો.
હા. તો અહીં ગબ્બરભાઈ, અહીં જીમ ચાલુ છે. અહીં અમારા બંટુભાઈ, ભાઈ હરસાનભાઈ.
ભાઈ, હું કહું ને.
એક્સરસાઇઝ ચાલુ છે. સાગરભાઈ ટ્રેન કરી રહ્યા છે ગબ્બરભાઈને, અર્જુનભાઈને, સોરી. જય માતાજી.
જય માતાજી. આઈડીને ફોલો કરો, વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, કયા ગામથી જોઈ રહ્યા છો. અમારે સાગરભાઈ જુઓ, જોરદાર બોડી બનાવી છે. અને આજે અમારા ખાસ મિત્ર છે, એમની મુલાકાતમાં આવ્યા છો, તો બધાને બધાને ખાસ રીતે વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. જય માતાજી.
જય માતાજી. અહીં આગળ શ્રવણભાઈ અને જયેશભાઈ.
બરાબર બંને
આગળ પોઝ આપી રહ્યા છે ત્યાં આગળ.
તો હમણાં આવો ભલે.
મહિનો આવે તો મજા આવે, મજા આવે.
તારો તો હવે ગુજરાતી પિક્ચરનો હીરો થઈ ગયો તું, એટલે કીધું ગુજરાતી પિક્ચરમાં ટ્રાય કર. શું કેવું છે કે નહીં?
એ અમારે હા રેડી. જય બાબા.
10, 10:30 ચાલો. હવે અમે હજી જાઉં.
સો ગાઈસ, તો હવે અહીં જોઈ શકો છો, બધા કસરત કરી રહ્યા છે અને આપણે પણ હવે સ્ટાર્ટ કરીએ. અરે, સ્ટાર્ટની સ્ટાર્ટ જ હતી, હવે થોડું ઘણું બાકી છે, એક બે રેપિટેશન બાકી છે, સેટ બાકી છે, સોરી. હવે સેટ પૂરા કરીએ છીએ અને બાકી બીજું તો શું કહું, બસ બના રહ્યો બ્લોગમાં. અહીંયા આગળ બધા સાગરભાઈને બધા છે, અહીંયા અમે આવી રહ્યા. શ્રવણભાઈ, બ્લોગ ચાલુ છે. મજા. તમારે કોઈ કેવું?
અમારા બંટુભાઈ ટ્રાઇસેપ મારી રહી. નંદુભાઈ.
ભાઈ સાહેબ, આજે લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરવાનું ના ભૂલતા ભાઈઓ.
હો, આ બંટુભાઈનો ટ્રાઇસેપ જો. હલે યાર, ચમ બંધ કરી દીધું યાર? હું એટલે ચાલુ જ છે.
હા, ચાલુ
આ બંટુ, આ ટ્રાઇસેપ આ જો ખાલી.
સુપર સેટ ચાલુ ચાલુ. તમે જોયું કે આપણે કમાલ, બંટુભાઈનો કમાલ તમે જુઓ, ટ્રાઇસેપનો કમાલ ખાલી.
યે
એમને બોડી વર્કઆઉટ જો.
અમારા જયેશભાઈ, જયેશભાઈ બે શબ્દો તમે બી બોલ દો. પાણી પી લો પહેલાં.
ગાઈસ, જીમમાં આવો, ફિટ રહો અને હેલ્ધી રહો.
હા, બરોબર. કાલથી બમ બહાટી ભરી જીમ ચાલુ. શું કેવું, ચાલુ?
હવે બંકાએ ચાલુ કરી જીમ.
આવો
હવે પેલો આર્નોલ્ડ હે ને, આર્નોલ્ડ, એની બાજુમાં જઈને બેસે મિસ્ટર ઓલિમ્પિયા.
જોડે.
મિસ્ટર ઓલિમ્પિયા કરવાનું ને હવે.
આવો.
All the best bro.
તો ગાઈસ, હવે ચલો આપણે પણ ચાલુ કરીએ છીએ. અને બંટુભાઈ આવી શું પી રહ્યા હો તમે?
પાણી પાણી.
પાણી છે ને?
આજે બહુ મજા આવી ગઈ.
હા, મજા આવી.
15 દિવસ પછી આવ્યો, ફૂલ બોડી મારી, Full body.
શું મારી? અચ્છા, ફૂલ બોડી મારી.
કેવી લાગે છે બોડી?
હા સર, રેડી રેડી રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને? મારે 2021માં ચાલુ હતું પેલા, શરીર હુકાઈ ગયું.
એવું? અચ્છા, તો પાણી પાજો મને.
ચાલજો ભાઈ, એમાં ઠંડુ ગરમ નહીં ભાવતું. તો ગાઈસ, જીમ જવું જરૂરી છે.
બહુ જ.
બોડી હેલ્ધી રહે, એક્ટિવ રહે અને આળસ ઓછી આવે અને કોઈ કામમાં ઢીલાસ ના રહે.
હા, ઓકે.
તમે જીમ કરશો તો તમારું શરીર એક્ટિવ રહેશે, કંઈ કામમાં મન લાગશે, બહાર જવાની ઈચ્છા થશે,
ડિપ્રેશન ઓછું થશે.
ડિપ્રેશન ઓછું થશે. શોખ માટે ને દેખાવ માટે નહીં બનાવવાનું, આપણા શરીર માટે બનાવવાનું.
હા હા, આપણા ફિટનેસ માટે બનાવવાનું, આપણા ફિટનેસ માટે. શું કરું?
કેટલા મારે? 10.
ધીમે ધીમે કરો.
કેટલા? 10. એટલા 10 હતા મારવાના. તો એક મારવાનું કીધું સુપર છે, હેડ મારવાનું પાછળ. એટલે મારો ફોન વાગ્યો.
શું કહીશ, તો હવે આપણે પણ ચાલુ કરીએ યાર. એ બધા કસરત કરી રહ્યા, આપણે બાકી રહી જવું પડે. અહીં આગળ જાઓ બધા. ગબ્બરભાઈ, અર્જુનભાઈ, ભાઈ.
હા, આબુ ફોલો કરો, આબુ ફોલો કરો. આ બધા ભાઈબંધો આયા છે.
જય માતાજી. સો ગાઈસ, તો હવે ચાલુ કરીએ. આપણે બી એકાદું ડમ્બલ ઉપાડીએ, કેમ કે આપ બધા સ્ટાર્ટ છે જો હોય.
બોલો બોલો. પેલા ખાલી પેલા ભાઈ ખાલી હા
સો ગાઈસ, તો હવે ચલો ચાલુ કરીએ અને બતાવું છું તમને. એક આ બેઠા.
તો બસ, આજ તો જીમમાં વ્લોગિંગ જ ચાલે છે. જો વ્લોગિંગ. અરે ટ્રેનર સાહેબ, ક્યાં જઈ રહ્યા હો? તો ગાઈસ, તો હવે
બધા ફોન આવ્યો તો મળવા માટે.
ભાઈ, ફોટો હું ના આવું ફોટામાં યાર. ના, હું નહીં પાડું, બીજા કોઈને આલો. હું પાડું, હું તો અંદર આવું ફોટામાં. તો ગાઈસ, તો હવે ચલો આપણે પણ ચાલુ કરીએ.
હાલો, ચાલો ચલો, 1 2 3 4.
જય માતાજી મિત્રો. તો સો ગાઈસ, તો હવે પતાવી દીધી છે એક્સરસાઇઝ. તો હવે નીકળી રહ્યા છીએ બધા અહીંથી અને શ્યોરલી પાછા તમને આપણે જલ્દી મળીશું. તો બસ તમે થોડું બોલો.
બધાને જય બાબારી, જય રામાધણી. મિત્રો, આ વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો, કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા ભાઈની આઈડી છે, તમારી આઈડી નામ બોલો.
સાહિલ ઠાકોર.
અને તમારા આઈડી નામ બોલો.
સાગર પાવરલિફ્ટર.
ભાઈ સાગરભાઈની આઈડી, અમારા સાહેબભાઈ, અમારે ભાઈ
જયેશ, જયેશ, જયેશ.
ગુજ્જુ ગુજ્જુ ગુજ્જુ.
હા, નરેન્દ્રભાઈ દરબાર, એમની આઈડીને પણ ફોલો કરજો. બધાને જય બાબારી, જય રામાધણી.
જય માતાજી મિત્રો. પહેલા તો મળીને દિલ ખુશ થઈ ગયું અને જે આવો પ્રેમ છે ને એ જ મહત્વની વસ્તુ છે. આપણે ઘણી જગ્યાએ જઈએ પણ મળીએ પણ જીવી જોઈએ મજા ના આવે, પણ પહેલા વાર જ મળીએ ને દિલ ખુશ થઈ જાય એ મુલાકાત એ પ્રેમ કહેવાય. સદાય મારો બાબારી ખુશ રાખે, ખૂબ આગળ વધારે.
જય બાબારી.